રાજ્યના વિવિધ શહેરમાં રખડતા ઢોરના ત્રાસની અનેક ઘટનાઓ સામે આવી રહી છે અને જામનગરમાં રખડતા શ્વાનનો આતંક વધ્યો હોવાનું સામે આવ્યું છે. 2024માં 11 હજારથી વધુ લોકો શ્વાનના ત્રાસનો શિકાર બન્યા. માત્ર છેલ્લા દોઢ મહિનામાં જ 1400 લોકોને શ્વાને બચકા ભર્યા. એટલું જ નહીં, જામનગરની સિવિલ હોસ્પિટલમાં રોજના 25થી 30 કેસ એ ડોગ બાઇટના આવે છે. ત્યારે તંત્ર આ વિષય પર કેટલું ગંભીર છે તે સાફ સાફ દેખાઈ રહ્યું છે. જો વહેલી તકે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગંભીર પરિણામ આવી શકે છે.
જેમાં દરરોજના આશરે 25થી 30 કેસ જીજી હોસ્પિટલમાં સ્વાઇન બાઇટના હોય છે અને મહિનાના ઓછામાં ઓછા 700થી 800 કેસ થાય છે. તંત્ર આવા જ્યારે આંકડાઓ ખાલી દેખાડી અને કાગળ ઉપર કાર્યવાહી કરે છે કે ભાઈ, અમે ખસીકરણના આટલા બજેટ પાસ થયું, આટલા કરોડ રૂપિયા થયા, પણ ક્યારેય નક્કર કાર્યવાહી થતી નથી. દરરોજ ને દરરોજ આ સ્વાઇન બાઇટનો પ્રશ્ન બહુ ગંભીર થતો જાય છે. ઘણા કિસ્સાઓ નાના છોકરાઓને કરડવાના છે, વૃદ્ધોને કરડ્યા છે, કૂતરા જો પાછળ ભાગે તો એક્સિડન્ટ થવાના પણ કેસીસ થયા છે. મારી માંગણી છે કે વધુમાં વધુ આની ઉપર ધ્યાન દઈ અને વહેલી તકે આની કાર્યવાહી.
પ્રાથમિક એઆરવી ઇન્જેક્શન એ લોકોને મળી જાય છે, પણ થર્ડ ડિગ્રીના કેસમાં ઘણી ફેરે વિશેષ ઇન્જેક્શન ઇમ્યુનોગ્લોબ્યુલિન દેવામાં આવે છે, જે 24થી 48 કલાકમાં લેવો જોઈએ. એ અહીંયા સ્પેશિયલ સુવિધા વિના મૂલ્યે સરકાર તરફથી આપવામાં આવે છે અને એ 24 કલાક દેવામાં આવે છે. અને લોકોને મારી એમ વિનંતી છે કે આ ઇન્જેક્શન જો થર્ડ ડિગ્રી બાઇટ હોય, ડોક્ટર એને થર્ડ ડિગ્રી બાઇટનું નિદાન કરતા હોય તો એને આળસ ના કરવી. ત્યાં સુધી આવીને 24થી 48 કલાકમાં ગમે ત્યારે રૂમ નંબર 3નો સંપર્ક સાધી અને લઈ ઇન્જેક્શન ફરજિયાત લેવું જોઈએ.